ધ્રાંગધ્રાના અરાઇસ ગ્રુપના યુવકો દ્વારા છેલ્લા 17 વર્ષથી પક્ષી બચાવો અભિયાન અંતર્ગત સેવાકીય કાર્ય કરતા યુવાનોની પૂર્વ કેબિનેટ મંત્રીએ મુલાકાત લીધી, જેમાં ગ્રુપ દ્વારા સ્કૂલ કોલેજમાં જઈને પતંગ ઉડાડવા સામે પક્ષીઓને ઈજા ન પહોંચે તેમજ જો કોઈ પક્ષી ઈજાગ્રસ્ત ધ્યાનમાં આવે તો ગ્રુપના સભ્યોને સંપર્ક કરવા જણાવવા માટે અપીલ કરી હતી. મકર સંક્રાંતિનો તહેવાર છે ત્યારે લોકો પતંગ ઉડાડીને આ તહેવાર ઉજવે છે, ત્યારે આ તહેવારની ઉજવણી પક્ષીઓ માટે મોત સમાન બનતી હોય છે. ત્યારે ધ્રાંગધ્રાના અરાઇસ ગ્રુપના યુવાનો દ્વારા એક પક્ષી બચાવ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં 25 જેટલા યુવાનો જોડાયા છે. આ ગ્રુપ છેલ્લા 17 વર્ષથી આ સેવાકીય કાર્ય કરે છે. ત્યારે આજે મકર સંક્રાંતિના દિવસે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, પાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા ગ્રુપના સભ્યોની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ખાસ કરીને ઉત્તરાયણના પર્વ શરૂ થવાના થોડા દિવસ અગાઉ ગ્રુપના સભ્યો દ્વારા સ્કૂલ કોલેજોમાં જઈને પતંગ ઉડાડવા સમયે ખાસ પક્ષીઓને ઈજા ન પહોંચે તેમજ જો કોઈ પક્ષી ઈજાગ્રસ્ત ધ્યાનમાં આવે અને ગ્રુપના સભ્યોને સંપર્ક કરવા જણાવવા માટે અપીલ કરવામાં આવી હતી. સાથે ઉત્તરાયણના દિવસે આ ગ્રુપ યુવાનો દ્વારા શહેરમાં એક સ્ટોલ રાખવામાં આવે, જ્યાં યુવાનો દ્વારા પક્ષીઓ માટે દાન લેવામાં આવે છે. સાથે જ આ દિવસે જો કોઈ ઈજાગ્રસ્ત પક્ષીને બચાવવા માટે કોલ આવે તો આ ગ્રુપના સભ્યો તાત્કાલિક જે સ્થળ પર જાય છે તે પક્ષીને બને તેટલી જલ્દી સારવાર મળે તે માટે કાર્ય કરે છે.
અરાઈસ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન ધ્રાંગધ્રા શહેરમાં છેલ્લા 17 વર્ષથી પક્ષી બચાવ અભિયાનનું કાર્ય કરી રહી છે. જ્યારે 2008માં આ ગ્રુપની શરૂઆત થઈ ત્યારે અંદાજે 250, 200થી 250 જેટલા પક્ષીઓ ઘાયલ થતા હતા, તેમજ 100થી વધુ પક્ષીઓ મૃત્યુ પામતા હતા. એ સમયે અમે આ ગ્રુપની શરૂઆત કરી અને શરૂઆત એવા સમયે કરી કે ધ્રાંગધ્રામાં જાગૃતિ લાવ્યા કે ઘરે ઘરે પ્રચાર કર્યો, રેલીઓ કરી, સ્કૂલોમાં પ્રોગ્રામ કર્યા, છોકરાઓને સમજાવ્યા કે આપણે સવાર સાંજ પક્ષી ના ઉડાડી, પતંગ ના ઉડાડી. તેમ અત્યારે હાલમાં 20થી 30 જેટલા પક્ષીઓનો નોંધ ઘાયલ થાય છે. આ ધ્રાંગધ્રા શહેરમાં ઉત્તરાયણ નિમિત્તે જે પણ ફંડ ફાળો આવે છે એ ફંડ ફાળો અમે ઉનાળામાં વિનામૂલ્યે જે વિતરણ કરીએ છીએ, પક્ષીના માટેના કુંડા તેમજ ચકલીઘર એમાં ઉપયોગ કરીએ છીએ. તો આપ સૌને અમારી નમ્ર વિનંતી એ છે કે પક્ષી બચાવો, સવાર સાંજ પતંગ ના ઉડાડો. આભાર આપનો. અમે અરેસ ગ્રુપમાં 25એક જણા યુવાનો જોડાયેલા છીએ. અમે ઉત્તરાયણના દિવસે પતંગ નથી ઉડાડતા. અમે આ સદુપયોગ કરીને પક્ષી બચાવમાં સેવા કાર્ય કરીએ છીએ.
Reporter Salim Ghanchi, ABC news, Dhrangadhra.